હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગણપતિ દાદાને પ્રસાદમાં ધરાવવા માટે મગસના લાડુ બનાવીશું. ડિટેલ રેસીપી શેર કરીશ, જેથી લોટ શેકવામાં આસાની રહે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મગસના લાડુ બનાવવા માટે 2 વાડકા ચણાનો જાડો લોટ લીધો છે અને વજનમાં 500 ગ્રામ લોટ છે. તેની સામે 1 વાડકો ઘી અને 1 વાડકો ખાંડ લેવાની. તો ઘી વજનમાં 350 ગ્રામ છે અને ખાંડ પણ 350 ગ્રામ છે. મેં અહીંયા બુરુ ખાંડનો ઉપયોગ કર્યો છે, પણ જો તમારી પાસે ઘરે દરેલી ખાંડ હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય. થોડોક કકરો લોટ લેવાનો, જેથી આપણી લાડુડી સરસ બને. તો સૌથી પહેલાં આપણે લોટને એક વાસણમાં લઈ લઈશું અને તેમાં એક મોટો ચમચો ભરીને ઘી એડ કરવાનું અથવા તો 5-6 ચમચી જેટલું ઘી એડ કરવાનું અને તેમાં અડધો કપ હસેકું ગરમ દૂધ એડ કરવાનું. તો દૂધને થોડુંક હસેકું ગરમ કરીને જ એડ કરવાનું, ઠંડા દૂધનો ઉપયોગ નહીં કરવાનો. તો દૂધ આ રીતે થોડું થોડું એડ કરીશું અને મિક્સ કરી લેવાનું. તો આ પ્રોસેસને ધાબો દઈએ એવું કહેવાય. જો આ રીતે ધાબો દઈશું ને તો આપણા મગસની લાડુડી જે બનશે ને સરસ કકરી બનશે. તો આ રીતે લોટને હાથેથી સરસ મસળી લેવાનો અને જે ઘઉં ચારવાનો ચારણો આવે છે તેનાથી ચાળી લઈશું, જેથી કણી સારી પડે. તો આ રીતે લોટને ચાળી લેવાનો અને ચારણામાં જે ઉપર ગઠ્ઠા હોય તેને પણ આપણે હાથની મદદથી ભાંગી લેવાના, જો આ રીતે, અને પછી ચાળી લેવાનો લોટને. તો એકદમ સરસ અહીંયા લોટ તૈયાર થઈ ગયો છે. બસ આવું જ આપણે લોટનું ટેક્સચર જોઈએ તો લાડુડી સરસ બનશે. અને હવે લોટ શેકી લઈશું. તો તેના માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈનો ઉપયોગ કર્યો છે. જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો, જેથી આપણો લોટ નીચે ચોંટે નહીં. 1-2 ચમચી જેટલું મેં ઘી બાકી રાખ્યું છે, તે છેલ્લે જરૂર પડશે તો આપણે એડ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં લોટ એડ કરી લેવાનો અને મિક્સ કરી લઈશું. તો આ લાડુડી શેકવાનો લોટ હંમેશા સ્લો ટુ મીડિયમ આંચ ઉપર જ શેકવાનો, જરા પણ ફાસ્ટ આંચે નહીં શેકવાનો. સ્લો ટુ મીડિયમ આંચે લોટને શેકીશું ને એટલી જ લાડુડી ટેસ્ટમાં સરસ બનશે. આ લાડુડી શેકવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. તો સરસ એને હલાવતા જવાનું. તો જો 10 મિનિટ પછી આ રીતે લાડુડીનો લોટનો કલર થોડોક ચેન્જ થવા લાગશે. જો આ રીતે લોટને સતત હલાવતા જવાનું.
તો જો બીજી 10 મિનિટ પછી સરસ લોટ છૂટો છૂટો થવા માંડ્યો છે અને હવે આપણો જે તબેથોથી હલાવીએ છીએ ને તબેથો પણ હલકો લાગવા માંડશે. જેમ લોટ શેકાતો જશે ને એમ આપણો તબેથો હલકો ફરવા માંડશે. તો જો બીજી 10 મિનિટ પછી સરસ અહીંયા ઘી છૂટું પડવા માંડ્યું છે. પણ જો તમને એવું લાગે કે અત્યારે મારે ઘી અંદર એડ કરવું છે તો એડ કરી લેવાનું. લોટ નીચે ચોંટતો હોય તો ઘી એડ કરી લેવાનું. તો જો આ ટાઈમે ઘી એડ કરી શકાય. તો 30 મિનિટનો સમય થઈ ગયો છે અને સરસ લોટમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે અને તબેથો પણ એકદમ સરસ હલકો આમ ફરવા માંડ્યો છે. પહેલાં પહેલાં શું થતું હોય લોટ શેકવામાં કે જરાક આપણને તબેથો ફેરવવામાં હાથ દુખી પણ જતો હોય છે, પણ થોડોક શેકાશે ને એટલે હલકો સરસ તબેથો ફરવા માંડશે. તો જો કેટલો સરસ અહીંયા લોટ શેકાવા માંડ્યો છે ને. બસ આ રીતે સ્લો ટુ મીડિયમ આંચે જ આપણે લોટને શેકવાનો. જો તમારે ધાબો ના દેવો હોય ને એમને એમ લોટની લાડુડી બનાવવી હોય તો પણ બનાવી શકાય. તો 40 મિનિટનો સમય થઈ ગયો છે અને લોટમાં હવે થોડોક કલર પણ ચેન્જ થવા માંડ્યો છે અને જે કણી અંદર દેખાય છે ને એ પણ લાલ થવા માંડી છે. તો હું આ ટાઈમે અત્યારે થોડું ઘી એડ કરી લઈશ. બધું ઘી એડ કરવું હોય તો બધું ઘી પણ એડ કરી શકાય. અને 350 ગ્રામ મેં ઘી લીધું છે, 400 ગ્રામ ઘી લેવું હોય તો પણ લઈ શકાય. તો હવે તમે જોઈ શકો છો કે સરસ કણી લાલ થવા માંડી છે અને હવે તો ઘરમાં બહુ સરસ સુગંધ આવવા માંડી છે. તો 45 મિનિટનો સમય થઈ ગયો છે અત્યારે. તો જો હું તમને નજીકથી બતાડી દઉં તો કેટલી સરસ અહીંયા મગજ શેકાવા આવી ગયું છે ને. તો જો આ રીતનો તમને કલર ગમતો હોય બસ આ રીતનો, તો બસ આટલું શેકીને ગેસની આંચ બંધ કરી લેવાની. પણ હું થોડુંક વધારે ડાર્ક કલર કરીશ. અમારા ઘરમાં બધાને થોડુંક વધારે શેકેલું લાડુડી પસંદ છે, તેથી બીજી 5-1 મિનિટ જેવું હું શેકી લઈશ. મેં ગેસની આંચ અત્યારે એકદમ ધીમી રાખી છે જેથી આપણો લોટ બળી ના જાય. તો જો હવે કલર ઘણો ચેન્જ થઈ ગયો છે આપણા લોટનો, એકદમ સરસ અહીંયા લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી લઈશું. તો કેટલો મસ્ત અહીંયા લોટ શેકાઈ ગયો છે ને બસ આ રીતે આપણે સ્લો ટુ મીડિયમ આંચે જ લોટને શેકી લેવાનો.
તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને લોટને એક વાસણમાં કાઢી લઈશું, જેથી વધારે લોટનો કલર ડાર્ક ના થઈ જાય, વધારે શેકાઈ ના જાય. જો પરફેક્ટ લોટ શેકાઈ ગયો છે ને, તો આ રીતે 4-5 મિનિટ હલાવીશું એટલે જલ્દી ઠંડો થઈ જાય. તો ઘી પણ સરસ છૂટું પડી ગયું છે અને એકદમ હસેકું આપણે અડીએ તો દજાવાય નહીં એવો લોટ થઈ ગયો છે. તેમાં બુરું ખાંડ એડ કરી દઈશું અને એક નાની ચમચી ભરીને ઇલાયચી પાવડર એડ કરીશું. મિક્સ કરી લેવાનું. જો તમારે બદામ, કાજુ, ડ્રાયફ્રૂટ્સ બીજા એડ કરવા હોય તો એકદમ ઝીણા પીસીને અંદર એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો જો આ રીતે લાડુડી બનાવશો ને, બહુ ટેસ્ટી એવી લાડુડી બનશે. અને હવે જો આ રીતે એક જ હાથની મદદથી લાડુડી વળી જશે, એકદમ ઇઝીલી આ લાડુડી વળી જાય છે. અને જો તમને આ લાડુડી વાળતી વખત એવું લાગે કે મારી લાડુડી તૂટી જાય છે, તો 1-2 ચમચી ગરમ ઘી અંદર એડ કરી શકાય. જો કેટલી સરસ લાડુડી વળી ગઈ ને, બસ આટલા ઘીમાં સરસ લાડુડી વળી જશે. વધારે ઘી એડ કરવાની પણ જરૂર નથી પડતી. અને જો તમારે આ લાડુડીનો મોલ્ડ તમારી પાસે હોય તો મોલ્ડથી પણ શેપ આપી શકાય. તો એને ઠરવા દેવાની લાડુડીને 5-6 કલાક. તો 5-6 કલાક પછી એકદમ સરસ આપણી લાડુડી બની ગઈ છે. તેને મોદકનો શેપ પણ આપી શકાય. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.